નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જે હાલ ચણાના પાકની અંદર જાંબુડિયાનો પ્રશ્ન વધારે જોવા મળે છે, તો એના માટે આપણે આજે વાત કરવાના છીએ કે jambudiyo કઈ રીતના ઉદ્ભવે છે, શેના કારણે આ રોગ આવે છે અને તેની છોડ પર અને આપણા જે ઉત્પાદન પર માઠી અસર કઈ રીતે થાય છે અને એના નિવારણ માટે આપણે ચોક્કસ પગલાં શું લેવા જોઈએ, તો એની આજે આપણે વાત કરવાના છીએ. તો નમસ્કાર, હું છું કેતન બેડિયા, યુટ્યુબ ચેનલ ખુલ્લુ મંચ તરફથી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરવાના છે jambudiyo. તો ચણાના પાકની અંદર jambudiyo પહેલાં તો આપણે કઈ રીતના ઓળખશું? તો આખા છોડની અંદર જાંબુડિયા કલરના જે આપણે કલર થઈ જાય છે છોડનો, તેના પાંદડા પર જાંબુડિયા કલરની જે જાઈ પડી જાય છે એ આપણે એનાથી ઓળખી શકીએ કે આ jambudiyo આવી ગયો છે. તો આ આવવા પાછળનું કારણ શું? તો એક તો તમારા છોડની અંદર, જમીનની અંદર zink ની ઉણપ હશે તો zink ડેફિશિયન્સીથી આ રોગ છે એ આવી શકે છે. બીજા નંબરમાં જ્યારે તમે તાપમાનનું વધઘટ થતું હોય, ટેમ્પરેચર ફ્લક્ચ્યુએશનના કારણે પણ jambudiyo જોવા મળે છે. જ્યારે ઠંડુ વાતાવરણ હોય સવારે અને તમે જો પિયતમાં યુરિયા આપ્યું હશે અને છોડને જો ઠંડી લાગી જશે તો આનાથી પણ jambudiyo ઉદ્ભવી શકે છે. હવે આ વાત થઈ કઈ રીતના jambudiyo ઉદ્ભવે છે. હવે વાત કરીએ કે આની અસર શું થાય ક્રોપ પર. તો જ્યારે છોડને ઠંડી લાગી જશે અને jambudiyo આવી જશે તો આનાથી છોડની જે ખોરાક લેવાની ક્ષમતા છે એ ઘટી જશે, એની જે એની જે વિકાસ થવાની વૃદ્ધિ છે એ રૂંધાઈ જશે અને છોડ આખો પડવા લાગશે, બેસવા લાગશે અને એમ કરતાં કરતાં છોડ સુકાઈ જશે. તો આનાથી આપણું ઉત્પાદનને માઠી અસર પડશે અને છોડ સંપૂર્ણપણે હરવે હરવે સુકાવા લાગશે. તો આના નિવારણ માટેના ચોક્કસ પગલાં શું? તો તમારે એક જો જાંબુડિયાની અસર જોવા મળી અથવા તો એના આગોતરા આયોજન માટે તમારે જો પગલાં લેવા હોય તો માર્કેટની અંદર અત્યારે જે zink ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા એસસી ફોર્મ્યુલેશનની અંદર આવે છે તે પચીસ એમએલ અને પ્લસ તેની સાથે એક સારું ફૂગનાશક જે માર્કેટની અંદર અત્યારે ટ્રેન્ડિંગમાં છે એઝોક્સ્ટ્રોબિન ચાર પોઈન્ટ આઠ ટકા અને ક્લોરોથાનોનિલ ચાલીસ ટકા, આ બંને આની અંદર જે એઝોક્સ્ટ્રોબિન અને ક્લોરોથાનોલિનનું જે સંયોજન છે એ કોન્ટેક્ટ છે અને સિસ્ટેમિક છે, બહુ જ સારું રિઝલ્ટ આપે છે. તો આ તમારે ત્રીસ એમએલ આ બંનેનો સ્પ્રે કરવાથી તમે ચોક્કસપણે જાંબુડિયાના પ્રશ્નમાં તમને રિઝલ્ટ જોવા મળશે, સારા પરિણામ જોવા મળશે. જય જવાન, જય કિસાન.